જી, તમારો પરિચય?
પ્રકુંજ રમેશભાઈ બ્રહ્મભટ્ટ. અમારે એન્જિનિયર પરોઠા હાઉસ નડિયાદ ફૂડ કોર્ટમાં છે, જે નાયરા પેટ્રોલ પંપ પાસે છે. અને આ બીજું વર્ષ છે જે ગૌરી વ્રત નિમિત્તે જે લોકો દીકરીઓ ઉપવાસ અને ગૌરી વ્રત કરે છે, તેમ પાંચથી પંદર વર્ષની દરેક દીકરી નડિયાદની એને ફ્રી પાણીપુરી પૂરીનું આયોજન કરેલું છે. અને આ અમારું સેકન્ડ યર છે. મિત્રો અને આજુબાજુના અમારા રહેવાસીઓને મદદથી અને પોતાના સહયોગથી એ લોકોના અને અમારા અર્થાંગ મહેનત અને હિતેશભાઈ બ્રહ્મભટ્ટ વાલ્લાવાળા એમનું જોઈ અને એમના નિરૂપણથી આ મેં આયોજન બીજી વખત કરેલું છે. અને નડિયાદની જે ગૌરી વ્રતની કરેલી શારદા મંદિર, સંતરામ ઇંગ્લિશ મીડિયમ, સંતરામ ગુજરાતી મીડિયમ, ઈટીએસ, બધી દરેક દીકરીઓને સ્કૂલમાં જઈ અને જણાવ્યું છે કે આપણે આવી રીતે આયોજન કર્યું છે ફ્રી પાણીપુરીનું, તો એ નિમિત્તે અવશ્ય પધારે. અને એનો ટાઈમ છ થી અગિયારનો છે. આજનો દિવસ સોળ સાત બે હજાર ચોવીસને મંગળવારે.
ખાસ આ કોન્સેપ્ટ તમને કઈ રીતે અ, ધ્યાનમાં આવ્યો?
કોન્સેપ્ટ હિતેશભાઈ બ્રહ્મભટ્ટ જે વાલ્લાવાળા છે તે ઘણીવાર દીકરાઓ દીકરીઓને ફ્રીમાં જમાડે છે, એમને નવું શીખવા મળે છે અને આપણા ધર્મ વિશે બી આગળ, સનાતન ધર્મ વિશે બી આગળ પ્રેરિત થાય અને છોકરીઓ ઉપવાસ માટે પ્રેરાય એટલા માટે આ કોન્સેપ્ટ રાખ્યો છે. અને મામાને જે હિતેશભાઈ બ્રહ્મભટ્ટ છે તે મારા મામા છે, તેમના અનુસર અને અનુમાનને લીધે હું આ પ્રયોગ કર્યો છે, જે બીજું વર્ષ સફળ નીવડ્યું છે અમારું.
આજે કેટલી દીકરીઓ આશરે આમ?
આશરે પાંચ હજાર જેટલી દીકરીઓ લાભ લેશે. પાંચ વાગ્યાનું, છ વાગ્યાનો ટાઈમ છે, પણ પાંચ વાગ્યાથી લાભ કન્ટિન્યુ છે.